હમ.
કાંઈ નહીં, કોઈ પ્રોબ્લેમ નહીં, એમ નથી બોલવું. આજે મસ્ત મસ્ત નાસ્તો લઈ આવ્યા છે ભરતસિંહ. નાસ્તામાં લાવ્યા છે ઈ બ્રેડ પકોડા, સમોસા, ઇડલી એન્ડ ફાફડી ગાંઠિયા.
આજ અમારે ભાવનગર ઉપર કુદરત મહેરબાન થઈ ગયો છે. સવારનો આમ તો ચાલુ જ છે, પણ અત્યારે થોડોક વધારે જ આવે. તો જો હાવ ધીમે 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 બનાવે, વણાતી નથી એનથી બિચારીથી ફૂર્તિ વહી ગઈ છે.
એટલે ખાવીશ કે નથી ખાવી?
જો એમાં ફૂર્તિ આવી જાય, એને બાંધવામાં ફૂર્તિ આવી જાય. હમણાં ભાખરી વણવા નથી ને તે હળવે હળવે ધીમે ધીમે વણે. હમણાં મેં કીધું ને ત્યાં તરત કેમ ફાસ્ટ થઈ ગયું.
મને એમ થયું કે વધારે ધીમે વણું તો મને એમ કે છે લેવું કાંક લઈ આવું રેવા દે, નથી વણવી.
એવું છે. પણ તાર મને કેવું જોવે ને, હું લેતો આવે ભલામણ. હે,
એટલે હું વધારે ધીમે વણતી છું.
એવું છે એમ ને?
મને ગરમી આટલો આટલો આખો દિવસ.
તો એમાં બાંધવામાં પાછી ફોર્મમાં આવી જતું.
હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય ભવાની. કેમ છો બધા? અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે જો મોર્નિંગમાં આપણે નાહી ધોઈને સરસ મજાના ફ્રેશ થઈ ગયા અને જસ્ટ આપણે હવે ભરતને જગાડીને એ બી ફ્રેશ થઈ ગયા અને આજે આપણને કંઈક બહારનો નાસ્તો કરવાનું મન થયું છે, તો આપણે એને નાસ્તો લેવા મોકલ્યા છે. હવે જોઈએ એ નાસ્તામાં શું લાવ્યા છે, કારણ કે હવે આપણે ડેઈલી થોડું થોડું ચોમાસાઓ આવી ગયું છે એટલે વાતાવરણ એ મસ્ત જોરદાર હોય, એટલે એ બધી તળેલી વસ્તુ ખાવાનું બહુ મન થાય, એટલે એને મોકલ્યા છે નાસ્તો લેવા. હવે આપણે જે મંગાવ્યું છે એ મળશે તો એ લાવશે, નહીંતર એની રીતે બીજું કંઈક લઈ આવે. તો હવે એ આવે એટલે આપણે ચા બા મૂકીને સરસ મજાનો નાસ્તો કરી લઈએ.
હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં છો ને? અને જો આ મારા મેડમજીને આજ કંઈક નાસ્તો પાણી કરવું હતું, સમોસા ને એવું ખાવું હતું, તે એને આ તે એની આટલું જે મજા આવે એ થોડું થોડું બધું લાવ્યો છું.
આ ચીંગુ છે ને રોજ મારી પાસે પરાણે ભાખરી જ બનાવડાવે.
અને એ ચા બનાવે છે, તો આપણે ચા પાણી થઈ જાય એટલે આપણે નાસ્તો કરી લઈએ.
પછી મને કંઈક બહાર લઈ જવાના સર.
બહાર ને બહારનું તો નક્કી નહીં, નાસ્તો લઈ આવી દીધો. કીધું બહારનું ઠેકાણું ન હોય, કેમ કે બહારમાં હવે મારે બે ચાર કામ છે, મારે જવું છે, એમાં એને ક્યાં હારે લઈ જાય.
ઓકે, કોઈ પ્રોબ્લેમ નહીં,
હમ.
કાંઈ નહીં, કોઈ પ્રોબ્લેમ નહીં, એમ નથી બોલવું.
એવું છે એમને?
હા.
તો હાલ, ભૂખ લાગી નથી?
લાગીશ એટલે ચાની માથે બેસી જાવ કઈ.
હા, માથે બેસી જા, ગેસની માથે બેસી જા, ફટાફટ થઈ જાય.
તમે બે જાઓ. હા, તમે બે જાઓ, એક કામ કરો. બહુ ગરમી થાય, તમે જાઓ ગરમી ના. આજે મસ્ત મસ્ત નાસ્તો લઈ આવ્યા છે ભરતસિંહ. નાસ્તામાં લાવ્યા છે બ્રેડ પકોડા, સમોસા, ઇડલી એન્ડ ફાફડી ગાંઠિયા.
ફાફડા ગાંઠિયા,
ફાફડા ગાંઠિયા ગરમા ગરમ. આજ તો જામો પડી જાય નાસ્તામાં કા?
આમાં પડી જા. તો ચટણી નહોતી, આ ચટણી મોડો ગયો ને તો ચટણી કરી દીધી.
લેટ ગયા કે નહીં? તો અમારે ઉઠવું 9 વાગે, ત્યાં 8 વાગે ત્યાં તો આમ થાય. એમ તો કે આપણા નસીબમાં હશે એટલું જ મળ્યું, નહીં તો રાય ન મળે.
હમ
અમારે 10, 9:30, 10 થાય ત્યાં બધું ફિનિશ થઈ જાય.
હમ
એટલા વાગે તો આપણે ફ્રેશ થઈને હજી જાગીને ફ્રેશ થવું તો ક્યાંથી પડ્યું રે કયો.
તો હાલો નાસ્તો કરવા.
હાસુ આ થઈ રહે બધાને એટલું?
હા, થઈ રહે.
થઈ રહેશે.
બીજો લઈએ.
ઓકે, તો હાલો, તો હવે તો આવી જ જાવ, આ મોકો જવા ન દેતા, પરત બીજો લઈ આવશે. તો આપણે નાસ્તો પાણી કરી લઈએ.
જો આપણે નાસ્તો પાણી કરી લીધું. નાસ્તો પાણી કરીને વરસાદ આવતો હતો તો આપણે નાહી લીધું. નાહી કાઢીને પાછા કપડાં બપડા ચેન્જ કરી નાખ્યા અને વરસાદ હજી ચાલુ જ છે. તે હવે કીધું પાછું મારે થોડું કામ છે તો ત્યાં જઈ આવું અને મારું કામ પતાવ્યું. ત્યાં મેડમજીને હજી થોડુંક કામ છે, કપડાં બપડા ધોવાના છે, તો એ કપડાં બપડા ધોઈ નાખી, એનું કામ પતાવી દે અને હું મારું કામ પતાવી આવું, પછી મળીએ. મારે કામ હતું તે હું બહાર આવ્યો. બહાર આવ્યો ત્યાં ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો, એટલે રસ્તામાં આપણે ઊભા રહી ગયા છીએ. વરસાદ ફૂલ આવે છે, જોરદાર વરસાદ આવે છે. એટલે હવે આપણે પાછો વરસાદ રહી જાય તો રિટર્ન ઘરે વહી જવું છે, આગળ નથી જવું. કામ કરશું હાંજના, હવે વરસાદ રહી જાય હાવ પછી કામ પતાવશું. અત્યારે આપણે પાછા રિટર્ન ઘરે વૈયા જઈએ. થોડોક વધારે પડતો જ આજ વરસાદ આવે છે, જોરદાર. ઘડીકમાં પલાળી દે એવો વરસાદ આવે. આજ અમારે ભાવનગર ઉપર કુદરત મહેરબાન થઈ ગયો છે. સવારનો આમ તો ચાલુ જ છે, પણ અત્યારે થોડોક વધારે જ આવે. આપણે વરસાદ રહી ગયો એટલે ઘરે પહોંચી ગયા. પાછા આપણે રિટર્ન થઈ ગયા. આપણે કાંઈ કામ બામ પતાવ્યું નહીં ને ઘરે વી આવ્યા. અને આપણે મેડમજી બેઠા છે. શું કરે છો? હે,
કાંઈ નહીં, વરસાદ રહેતો જ નથી સવારનો, એટલે કામ તો કરવા જાવું ને. તો જો આખી પલ્લી, તે પાછા કપડા ચેન્જ કરવા પડ્યા.
એવું છે એમ ને?
તો
જબામાં શું છે? જબામાં
મેં ભાત વઘારો, કુકર મુકાઈ ગયું છે ભાત વઘારવા.
એવું છે, ભાત વઘારે એમ ને? ચાલો તો આજ વઘારેલા ભાત ખાઈ નાખીએ.
વરસાદનું કાંઈ આમ કાંઈ નકરું આમ કાંઈ કંટાળો જ આવે, નકરું ભીનું ભીનું જ લાગે, પછી કાંઈ કરવું જ ન ગમે, મજા ન આવે.
મજા નો આવે કા?
નો કપડા સરખા સુકાય કે નો કાંઈ કામ વ્યવસ્થિત થાય, જે કર્યું હોય એ પાછું બધું બગડે જ છે. ત્રણ વાર કપડા ફેરવા, પેલા અગાસીમાં નાખ્યા એવા, પછી નીચે બહાર નાખ્યા, પછી અંદરની દોરીએ નાખ્યા, હજી ટમટમ ચાલુ છે. એવું લાગે તો ઘરમાં લેવા પડશે ત્યારે કપડા સુકાશે. પાંચમી વખત શું કહેવાય, પાંચ વાર ફેરવીશ ત્યારે એક વાર સુકાશે કપડા.
તો ઈ હવે એનું ગાયાત કરશે, ગાયાત કરશે, તો આપણે આપણું ગાઈ નાખીએ. મને લાગી છે ભૂખ.
પણ થાય છે કુકર એમ કહું છું,
ઓકે, તો આપણે વઘારેલા ભાત ખાઈ નાખીએ. ભાત ખાઈને ઘડીક આરામ બારામ ફરમાઈ લઈએ અને પછી પાછા મારા કામે.
ઉપડી જાય એમ ને.
એટલે હું કામ પતાવ્યો વગેરે હો, હું સામે પહોંચ્યો ને ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો.
પણ વરસાદ કેટલો છે?
પછી હું રસ્તામાં ઊભો રહી ગયો, પછી વરસાદ રહ્યો એટલે હું પાછો રિટર્ન થઈ ગયો.
ઓકે,
એટલે હાંજના હવે 4-5 વાગે જાવું, બરાબર? તો જો આપણે મસ્ત મજાના વઘારેલા ભાત ખાઈ લીધા છે અને મજા આવી ગઈ, જામી ગઈ. અને આરે કેરી પણ, વઘારેલા ભાત, કેરી. તો જો અમારા મેડમજીએ જો.
તમે કઈ ભાત ન ખાધા તો એટલા પડ્યા રહ્યા, નહીં તો પૂરા થઈ જાય.
એવું.
બહાર નાસ્તા કરી કરીને આવે અને પછી ઘરે ખાય નહીં.
આ કેરી. નાસ્તો ત્યાં શું કર્યો હોય મેં?
કઈ દી ના આવ્યા હોય, મને ન ખબર હોય કે ન ખાધું હોય એટલે.
હજી જો તારી પાછળ એક કેરી પડી ટેબલ ઉપર, ખાઈ હોય.
ઈ તમે ગોળેલી મૂકી છે, કોને ગોળી મૂકી છે. હા, પાણી ભરતા હો, જાઓ મારા હાટુ પાણી ભરતા.
ઓકે, તો ચાલો તમે બધા કેરી ખાવા. મારે હજી બાકી છે કેરી ખાવાની. આને જો ખાઈ લીધી. પાણી ભરતો આવું, બરાબર? આપણે આરામ બારામ કરીને પાછા આપણે અડ્ડે વહી આવ્યા છીએ. જો અમારા મોટા ભાઈ બેઠા છે, કોકના ફોનમાં ખસકાવે છે. તો અને આપણે બેઠા છીએ એની નિરાંતે. તો હવે મેડમજી તો ઘરે હશે, કંઈક કામ કરતા હશે. અને હવે આપણે જવું ઠેઠ 8, 8:30. હાંજ લગીને અહીંયા બેહવાનું. હમણાં બે ચાર ભાઈબંધો આવશે, બેસશું, ચા પાણી પીવું અને આનંદ કરશું. ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છીએ આપણું કામ પતાવીને. અને આજ થોડું વધારે મોડું થઈ ગયું, 8:45 રેખું થઈ ગયું. અને અમારા મેડમજી શું કરે?
ડિસ્કો કરું.
ડિસ્કો કરે છે. એમ ડિસ્કો કરે એમ નવીન તરાનો ડિસ્કો કરે હું તું? હે, હા.
તો નવીન તરાનો ડિસ્કો શીખી મેં એટલે.
તો અમારા મેડમજી રસોઈ બનાવે છે, ભાખરી.
આજ જરાય મને મજા નથી, પરાણે પરાણે થાય.
એને આજ મજા નથી, પરાણે પરાણે બનાવે. તારે મને ફોન કરવો જોઈએ ને તો હું કાંઈક લેતો ન આવે. હે, તને કહું તો કાંઈક લેતો આવે ને ભલામણ.
થાકી ગઈ છું આજ, આમ બહુ હતો.
વરસાદ હતો એટલે. તો જો અમારા મેડમજી નિરાતે થાકી ગઈ, નિરાતે નિરાતે ધીમે ધીમે ભાખરી બનાવે છે, વણાતી નથી.
વણાતી વણાતી નથી, આવ સ્ફૂર્તિ જ વહી ગઈ.
તો જો હાવ ધીમે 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 બનાવે, વણાતી નથી એનાથી બિચારીથી ફૂર્તિ વહી ગઈ છે.
એટલે ખાવીશ કે નથી ખાવી?
જો એમાં ફૂર્તિ આવી જાય, એને બાંધવામાં ફૂર્તિ આવી જાય. હમણાં ભાખરી વણવા નથી ને તે હળવે હળવે ધીમે ધીમે વણે. હમણાં મેં કીધું ને ત્યાં તરત કેમ ફાસ્ટ થઈ ગયું
મને એમ થયું કે વધારે ધીમે વળું ને તો મને એમ કે છે લેવું કાંક લઈ આવું, રેવા દે, નથી વણવી.
એવું છે. પણ તાર મને કેવું જોવે ને, હું લેતો આવે ભલામણ. હે,
એટલે હું વધારે ધીમે વણતી છું.
એવું છે એમ ને?
મને ગરમી આટલો આટલો આખો દિવસ,
તો એમાં બાંધવામાં પાછી ફોર્મમાં આવી જતું. તો ચાલો એ રસોઈ બનાવે છે ત્યાં આપણે જરાક નાહી ધોઈને ફ્રેશ થઈ જઈએ, દીવાબત્તી કરી નાખીએ, ત્યાં રસોઈ આપણે તૈયાર થઈ જાય.
આખો દિવસ, આખો દિવસ એટલો વરસાદ આવ્યો ને તોય એટલી ગરમી થાય છે, સખતની ગરમી થાય છે.
હા હા,
બે તો આ ગરમીએ કંટાળો લાવી દીધો.
લાવી દીધો. દૂધ આવી ગયું છે? દૂધ
દૂધ હજી નથી આવ્યું, આજ બહુ મોડું આવશે કે નહીં આવે કોને ખબર.
નથી આવ્યું?
પૂછો જ ફોન કરી.
હાલો પૂછી લો. હાલો તો ચાલો થોડી વારમાં મળીએ.
આપણે જમી કારવીને બેઠી ગયા છે મેચ જોવા. અને આજે ઇન્ડિયા અને ઇંગ્લેન્ડની મેચ છે સેમીફાઇનલ, તો આખી મેચ જોવાની છે. પણ વરસાદ આવે છે એટલે બને રે, કાંઈ નક્કી નહીં. એમ તો એકવાર બંધ રહીને પાછો શરૂ થઈ છે. હવે જો પૂરી થઈ જાય તો સારું. તો આપણે આજ આખી મેચ જોવાની છે. તો ચલો તમે પણ મેચ જોવા, ઇન્ડિયા ઇંગ્લેન્ડ. તો જો આપણે મેચ પૂરી થઈ ગઈ અને ઇન્ડિયા જીતી ગયું, ઇંગ્લેન્ડને ઓલ આઉટ કરી નાખ્યું. અને અક્ષર પટેલે 3 વિકેટ લીધી, કુલદીપે 3 વિકેટ લીધી, બુમરાએ વિકેટ લીધી. અક્ષરે હજુ બહુ જોરદાર કામ કરી નાખ્યું, ધબધબાટી બોલાવી દીધી વિકેટ લેવાની. તો ચાલો, મેચ પણ પૂરી થઈ ગઈ છે અને આપણે તે 2-2:30 વાગી ગયા છે. તો આપણે આજનો બ્લોગ અહીંયા જ એન્ડ આપી દઈએ છીએ. તો આજનો આ બ્લોગ તમને અમારો કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂર કહેજો. અને તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને ફેસબુકમાં વિડીયા જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો ચલો, જય ભવાની, good night, sweet dreams, take care and bye bye.